ભરૂચમાં દેશભરની જેમ પોલીસ સ્મૃતિ દિવસનું પાલન કરવામાં આવ્યું. શહેરના કાળી તલાવડી ખાતે આવેલ પોલીસ પરેડ ગ્રાઉન્ડ પર શહીદ સ્મારક ખાતે શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમ ભરૂચ જિલ્લા પોલીસ વડા અક્ષય રાજ મકવાણાની અધ્યક્ષતામાં યોજાયો હતો. દર વર્ષે 21 ઓક્ટોબરના રોજ પોલીસ સ્મૃતિ દિવસ મનાવવામાં આવે છે. 1959માં ચીની સૈનિકો દ્વારા તિબ્બત બોર્ડર પર થયેલા હુમલામાં શહીદ થયેલા ભારતીય પોલીસ જવાનોની યાદમાં આ દિવસનું પાલન થાય છે. આ અવસરે જિલ્લા પોલીસના અધિકારીઓ અને મોટી સંખ્યામાં પોલીસ કર્મીઓ ઉપસ્થિત રહ્યા હતા. એસપી અક્ષયરાજ મકવાણાએ શહીદ જવાનોના નામોનું ઉચ્ચારણ કરીને તેમને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. ત્યારબાદ શહીદોને ગાર્ડ ઓફ ઓનર આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. એસપી અક્ષયરાજ મકવાણા સહિત અધિકારીઓ અને પોલીસ જવાનો દ્વારા શહીદ સ્મારક પર પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી.